નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લીના શામળાજીના અણસોલ પાસે અકસ્માતમાં ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર ત્રણ વ્યક્તિના મોત થયા છે. અજાણ્યા વાહન ચાલક ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને પગલે સ્થાનિકોમાં રોષ, હાઈવે પર ચક્કાજામ કર્યો છે. સર્વિસ રોડ પરથી પસાર થતા ભારે વાહનોના કારણે વારંવાર અકસ્માત સર્જાતા હોવાને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. જિલ્લા એલસીબી, સ્થાનિક સહિત અન્ય પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, તો ત્રણેય વ્યક્તિના મૃતદેહને પીએમ અર્થે શામળાજી રેફરલ હોસ્પિટલ લવાયા છે. શામળાજી પોલીસે અકસ્માતને પગલે વધુ તપાસ હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.